હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનવા જઈ રહ્યું છે મસ્ત મજાનું ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્ટાઇલ ગાંઠિયાનું શાક, જે અમારે ઝાલાવાડ બાજુ, કાઠિયાવાડ બાજુ બહુ જ મસ્ત રીતે બનતું હોય છે છાશ નાખીને. તો ફ્રેન્ડ્સ, તેવું સરસ મજાનું આપણે ગાંઠિયાનું શાક બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે, તેમાં મેં 2 મોટા ચમચા તેલ એડ કરી દીધું છે. હવે ત્યારબાદ તેલને આપણે આવવા દેશું અને તેમાં મસ્ત મજાનો વઘાર કરીને મસ્ત મજાનું ગાંઠિયાનું શાક આપણે રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મસ્ત મજાની લસણની ચટણી ગાંઠિયાના શાકમાં નાખવા માટે લઈ લીધી છે. આ લસણની ચટણી મેં રગડા પેટીસ ઘરે બનાવી હતી, તેની બનાવેલી જ છે. તો બહુ જ મસ્ત ચટણી નાખીને આપણે ગાંઠિયાનું શાક રેડી કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી રહ્યું છે. તેલમાં હવે આપણે સૌથી પહેલાં રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે જીરું એડ કરવાનું છે. રાઈ આપણી ચટકી રહી છે. રાઈ ચટકી રહી છે, તેમાં હવે જીરું એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું અને મસ્ત મજાની આપણી લસણની જે ચટણી છે તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને થોડીક એમાં છાશ એડ કરી દઈશું. તો જો મસ્ત મજાનો છોકો તૈયાર થઈ ગયો છે. શું સ્મેલ આવી રહી છે. ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરીશું. તો જો કેટલો મસ્ત મજાનો વઘાર રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. જે સિમ્પલ મસાલા હોય તે જ આપણે તેમાં એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આટલી 5 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. ગાંઠિયામાં પણ હળદર હોય છે, ગાંઠિયામાં મીઠું પણ હોય છે, એટલે આપણે મીઠું પણ સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. મરચું તો આપણે ઓલરેડી નાખેલું જ છે. અને હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે પાણીને મસ્ત રીતે ઉકળવા દઈશું અને ત્યારબાદ તેમાં આપણે આપણા ગાંઠિયા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઝડપથી બને તેવું 5 જ મિનિટમાં આ શાક બનીને રેડી થઈ જાય છે. છાશ ના હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અને તમને દહીં છાશ અનુકૂળ ના આવતું હોય તો તમે એકલું પાણી વઘારીને પણ આ શાક બનાવી શકો છો. હવે આની સાથે મસ્ત મજાની હું ભાખરી બનાવવાની છું.
હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે અને હવે તેમાં આપણે ગાંઠિયા એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉકળતા પાણીમાં જ આપણા ગાંઠિયા એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ શાક બે જણને આરામથી થઈ રહેતું હોય છે. જો મસ્ત ગાંઠિયા નાખી દીધા છે. ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું. 1 મિનિટ માટે ઉકળવા દેશું અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો મસ્ત મજાનું આપણું ગાંઠિયાનું શાક રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મસ્ત મજાનું ગાંઠિયાનું શાક. તમે પણ જરૂરથી આવી રીતે ટ્રાય કરજો અને બનાવજો, ખૂબ જ મસ્ત બને છે અને ટેસ્ટમાં પણ જોરદાર બને છે. તો ફ્રેન્ડ્સ, મારા આવી રીતના અવારનવાર વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ગાંઠિયાનું શાક બનાવીને મને મસ્ત મજાની કોમેન્ટ લખીને મોકલજો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું jignaba kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી, bye bye and see you soon.